પ્રકરણ નંબર ત્રણ, ધાતુ અધાતુ, એના અંદર વિભાગ એના સૌથી પહેલાં વિકલ્પો. નંબર એક, એક તત્વ એ નરમ છે અને ચપ્પુ વડે કાપી શકાય છે. તે હવામાં ખૂબ સક્રિય છે અને હવામાં ખુલ્લી રાખી શકાતી નથી. તે પાણી સાથે તીવ્રતાથી પ્રક્રિયા કરે છે. તો આ તત્વને ઓળખો. મેગ્નેશિયમ છે, સોડિયમ, પોટેશિયમ કે કેલ્શિયમ? તો સાચો જવાબ છે સોડિયમ, કારણ કે સોડિયમને ચપ્પુ વડે કાપી શકાય છે, ખૂબ સક્રિય હોય છે, ખુલ્લી રાખી શકાતી નથી, પાણી સાથે તીવ્રતાથી પ્રક્રિયા કરે છે. તો આ બધી જ લાક્ષણિકતા એ સોડિયમમાં જોવા મળે છે. નંબર બે, નીચેનામાંથી કઈ એક ધાતુ ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી? તો એફ ઈ એટલે ફેરસ છે એ ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી. નંબર ત્રણ, સામાન્ય રીતે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને હાઇડ્રોજન વાયુ આપે છે. નીચેનામાંથી કયો એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ આપતા નથી? તો ચાર ઓપ્શન છે, H two S O four, H C L, H N O three કે આપેલા બધા જ. તો એચ એનઓ થ્રી છે તે હાઇડ્રોજન વાયુ આપતો નથી. નંબર ચાર જોઈએ, એક્વારિજિયામાં સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડનું પ્રમાણ કેટલું છે? તો ત્રણ જેમ એક. નંબર પાંચ, સામાન્ય રીતે આયનીય સંયોજનો નીચેનામાંથી કયા ગુણધર્મ દર્શાવતા નથી? પાણીમાં દ્રાવ્યતા, ઘન અવસ્થામાં વિદ્યુત વાહકતા, ઊંચા ગલન અને ઉત્કલન બિંદુઓ, પિગલિત અવસ્થામાં વિદ્યુતીય વાહકતા. તો સાચો જવાબ છે બી, ઘન અવસ્થામાં વિદ્યુત વાહકતા. નંબર છ, ધાતુઓનું શુદ્ધિકરણ વિવિધ પદ્ધતિઓથી થાય છે. નીચેનામાંથી કઈ ધાતુનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજન પદ્ધતિથી થાય છે? A U, C U, copper, Na, sodium કે કે એટલે પોટેશિયમ? તો સોડિયમ સોડિયમ અને પોટેશિયમ આ બંનેનું વિદ્યુત વિભાજનથી થાય છે, એટલે ત્રીજું અને ચોથું એટલે ડી આવશે. નીચેનામાંથી કઈ ધાતુઓ તેમની પિગલિત અવસ્થાના ક્લોરાઇડના વિદ્યુત વિભાજનથી પ્રાપ્ત થાય છે? સોડિયમ, કેલ્શિયમ, ફેરસ કે સીયુ એટલે કોપર? તો સાચો જવાબ છે સોડિયમ અને કેલ્શિયમ, એટલે એક અને બે, જે ડીના અંદર આવશે.
નંબર આઠ જોઈએ, નીચેના ચાર પૈકી એક ધાતુ તેના ક્ષારના દ્રાવણમાંથી બાકીની ત્રણ ધાતુઓ દ્વારા વિસ્થાપન પામે છે. એમજી, એજી, ઝેડએન કે સીયુ? સાચો જવાબ છે એજી. નંબર નવ, એબીસી નામ આપેલી ત્રણ કસનળીઓ અનુક્રમે સાંદ્ર એચસીએલ, સાંદ્ર એચએનઓ થ્રી અને દરેકનું બે એમએલ તથા ત્રણ જેમ એક પ્રમાણમાં સાંદ્ર એચસીએલ અને સાંદ્ર એચએનઓ થ્રીના મિશ્રણનું બે એમએલ દ્રાવણ લેવામાં આવ્યું છે. દરેક કસનળીમાં ધાતુનો એક નાનો ટુકડો મૂકવામાં આવ્યો. કસનળી એ અને બીમાં કોઈ ફેરફાર થતો નથી, પણ કસનળી સીમાં આ ધાતુ ઓગળી જાય છે. તો આ ધાતુ કઈ હોઈ શકે? એએલ એલ્યુમિનિયમ હોઈ શકે, એયુ હોઈ શકે, સીયુ કોપર હોઈ શકે કે પીટી પ્લેટિનમ હોઈ શકે? તો સાચો જવાબ છે બી એયુ. નંબર દસ, નીચેના પૈકી કઈ જોડ વિસ્થાપન પ્રક્રિયા આપે છે? તો એજીએનઓ થ્રીનું દ્રાવણ અને કોપર ધાતુ આ વિસ્થાપન પ્રક્રિયા આપે છે. નંબર અગિયાર, એક તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊંચું ગલનબિંદુ ધરાવતું સંયોજન આપે છે. આ સંયોજન પાણીમાં પણ દ્રાવ્ય છે. આ તત્વ ખાલી જગ્યા હોઈ શકે? તો કેલ્શિયમ. નંબર બાર, રોજિંદા જીવનમાં સ્ટેનલેસ સ્ટીલ એ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે. સ્ટેનલેસ સ્ટીલમાં આયર્ન સાથે મિશ્ર કરવામાં આવે છે. તો કઈ ધાતુ સ્ટેનલેસ સ્ટીલમાં મિશ્ર કરવામાં આવે છે? તો નિકલ અને ક્રોમિયમ, એટલે એ આવશે નિકલ અને ક્રોમિયમ. નંબર તેર, નીચે આપેલા ધાતુ માટે સાચો પ્રતિક્રિયાત્મક ક્રમ કયો છે? તમને ચાર ધાતુ આપી છે, સોડિયમ, ઝિંક, એજી અને સીએ કેલ્શિયમ. તો સાચો જવાબ છે સોડિયમ સૌથી વધારે હોય પ્રતિક્રિયાત્મક, એનાથી ઓછી કેલ્શિયમ હોય, એનાથી ઓછી ઝિંક હોય અને એનાથી ઓછી એજી હોય, એટલે સી વાળો સાચો આવશે. નંબર ચૌદ, ખાદ્ય પદાર્થના ડબ્બા પર ટીનનું સ્તર લાગે છે, નહીં કે ઝીંકનું, કારણ કે ઝીંક છે એ ટીન કરતાં વધુ સક્રિય હોય છે. નંબર પંદર, નીચેનામાંથી કઈ રાસાયણિક પ્રક્રિયા થશે? તો સીયુએસઓ ફોર અને લોખંડ એટલે કે એફઈ સાથેની જે પ્રક્રિયા એ રાસાયણિક પ્રક્રિયા થશે. નંબર સોળ, ચાંદીની વસ્તુઓ હવામાં લાંબો સમય સુધી ખુલ્લી રહેતા કાળી પડે છે. આનું કારણ નીચેના પૈકી કોની બનાવટ છે? તો Ag two O, Ag two O. Number સત્તર, નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડની સાંતળવાની તવીને કાટ લાગવાથી અટકાવી શકે છે? તો ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિને.
નંબર અઢાર, બેડમિન્ટનની રમતમાં સાયના નહેવાલ બ્રોન્ઝ મેડલ જીતે છે, તો મેડલ કઈ ધાતુનો બનેલો હશે? તો મેડલ છે એ કોપર અને ટીન, એટલે કોપર અને એસએન ધાતુનો બનેલો હશે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. નંબર એક, ખાલી જગ્યા ધાતુ પ્રવાહી સ્વરૂપે છે, તો પારો ધાતુ છે. વિદ્યુત તાર ઉપર ખાલી જગ્યાનું અસ્તર લગાવેલ હોય છે, તો પીવીસીનું અસ્તર હોય છે. ખાલી જગ્યા અધાતુ ચળકાટવિહીન, અધાતુ તો નાઇટ્રોજન આવશે. એક ગ્રામ સોનાને ખાલી જગ્યા કિમી લંબાઈના તારમાં ફેરવી શકાય છે, તો બે કિલોમીટર લંબાઈના તારમાં ફેરવી શકાય. સિન્નાબારનું અણુસૂત્ર તો એચ જી એસ આવશે. બેડમિન્ટનની રમતમાં ધ્રુવરાજસિંહ બ્રોન્ઝ મેડલ જીતે છે, તો મેડલ ખાલી જગ્યા ધાતુનો બનેલો હશે, તો મેડલ છે કોપર અને ટીન, એટલે કે સીયુ અને એસએનનો બનેલો હોય છે. નંબર સાત, પિત્તળ એ કોપર અને ખાલી જગ્યા ધાતુની મિશ્ર ધાતુ છે, તો ઝીંકની મિશ્ર ધાતુ છે. મિશ્ર ધાતુની વિદ્યુત વાહકતા અને ગલનબિંદુ તેને શુદ્ધ ઘટક ધાતુની સરખામણીમાં ખાલી જગ્યા હોય છે, ઓછી હોય, વધારે હોય કે સમાન હોય? તો ઓછી હોય છે. જો મિશ્ર ધાતુમાં તેની ઘટક ધાતુ પૈકી એક ધાતુ મર્ક્યુરી હોય તો મિશ્ર ધાતુને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો સરસ એટલે એમાલ્ગમ. નંબર દસ, ચાંદીની વસ્તુને હવામાં ખુલ્લી રાખતા થોડા સમય બાદ કાળી પડી જાય છે. આમ થવાનું કારણ તેની સપાટી પર બનેલું ખાલી જગ્યાનું સ્તર છે, તો સિલ્વર સલ્ફાઇડ. નંબર અગિયાર, ક્ષારણની પ્રક્રિયાને લીધે ચાંદી પર ખાલી જગ્યા રંગનું સ્તર જોવા મળે છે. કાળા રંગનું, લીલા રંગનું કે કથ્થાઈ રંગનું? તો ચાંદીના ઉપર કાળા રંગનું સ્તર જોવા મળે. નંબર બાર, ખાલી જગ્યા સૌથી વધુ સક્રિય ધાતુ છે, તો પોટેશિયમ. નંબર તેર, કોપર હવામાંના ભેજયુક્ત કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી લીલો પદાર્થ ખાલી જગ્યા બનાવે છે, તો કોપર કાર્બોનેટ બનાવે. નંબર ચૌદ, સોલ્ડર એ ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે, તો સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે સોલ્ડર. નંબર પંદર, ખાલી જગ્યા સૌથી વધુ તનનીય છે, તો સોનું છે સૌથી વધુ તનનીય ધાતુ છે. નંબર સોળ, ખાલી જગ્યા એ કોપર અને ટીનની મિશ્ર ધાતુ છે, તો બ્રોન્ઝ આવશે. ઉપર પણ આવી ગઈ ખાલી જગ્યા. નંબર સત્તર, વનસ્પતિના તેલના હાઇડ્રોજનીકરણ ખાલી જગ્યા ઉદ્દીપકના ઉપયોગ દ્વારા થાય છે. નિકલ, ક્રોમિયમ કે મેંગેનીઝ? તો સાચો જવાબ છે નિકલ.
નંબર અઢાર, ખાલી જગ્યા અધાતુ ચળકાટ ધરાવે છે, તો આયોડિન જે અધાતુ છે અને ચળકાટ પણ ધરાવે છે. નંબર ઓગણીસ, ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને ખાલી જગ્યા વાયુ આપે છે, તો હાઇડ્રોજન વાયુ આપે છે. નંબર વીસ, ખાલી જગ્યાની અવરોધકતા સૌથી ઓછી હોય, તો ચાંદીની સૌથી ઓછી હોય છે. નંબર એકવીસ, કાર્બનનો અપરરૂપ ખાલી જગ્યાનું ગલનબિંદુ ખૂબ જ ઊંચું હોય છે, તો કાર્બનનું અપરરૂપ હીરો, જેનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય છે. નંબર બાવીસ, ખાલી જગ્યાની કાચી ધાતુ સિન્નાબાર છે, તો મર્ક્યુરીની કાચી ધાતુ સિન્નાબાર. નંબર ત્રેવીસ, કાર્બનનું અપરરૂપ ખાલી જગ્યા વિદ્યુતનું સુવાહક છે, તો કાર્બનનું અપરરૂપ ગ્રેફાઇટ છે, જે વિદ્યુતનું સુવાહક હોય છે. નંબર ચોવીસ, વિદ્યુત વિભાજન શુદ્ધિકરણમાં અદ્રાવ્ય અશુદ્ધિઓ એનોડના તળિયે જમા થાય છે તેને કહેવાય છે, તો એનોડ પંક કહેવાય છે. નંબર પચીસ, સ્ટેનલેસ સ્ટીલ એ લોખંડ, નિકલ અને ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે, તો ક્રોમિયમની મિશ્ર ધાતુ. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. નંબર એક, સીસુ, કોપર, ચાંદી જેવી ધાતુઓ પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી, તો ખરું આવશે. નંબર બે, ધાતુની પ્રતિક્રિયાત્મકતાનો સાચો ક્રમ Mg greater than aluminium greater than Zn અને ફેરસ, તો સાચો જવાબ છે સાચું. નંબર ત્રણ, બ્રોમિન વાયુ છે, તો આ ખોટું છે, બ્રોમિન પ્રવાહી છે. નંબર ચાર, કોપર મંદ એચસીએલ સાથે પ્રક્રિયા કરે છે, તો ખોટું. નંબર પાંચ, અધાતુ તત્વોના ઓક્સાઇડ બેઝિક હોય છે, તો ખોટું, અધાતુના એસિડિક હોય. નંબર છ, આયોડિન ચમકદાર ધાતુ છે, તો ખોટું, આયોડિન ચમકદાર અધાતુ છે, ધાતુ નથી. નંબર સાત, લોખંડ ક્યારેક શુદ્ધ અવસ્થામાં વપરાતી નથી, તો નંબર સાત છે એ સાચું છે. નંબર આઠ, શુદ્ધ સોનું ચોવીસ કેરેટનું હોય છે, તો આ પણ સાચું છે. નંબર નવ, ધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે બેઝિક હોય છે, તો આ પણ ખરું છે. નંબર દસ, મિશ્ર ધાતુ સોલ્ડરનું ગલનબિંદુ ખૂબ ઊંચું હોય છે, તો ખોટું આવશે. નંબર અગિયાર, બ્રોમિન પ્રવાહી ધાતુ છે, તો આ ખોટું આવશે, કારણ કે બ્રોમિન અધાતુ છે. નંબર બાર, આયોડિન ચળકાટ ધરાવતી અધાતુ છે, તો એ સાચું આવશે. નંબર તેર, પોટેશિયમ, સોડિયમ અને કેલ્શિયમ એ સક્રિયતા શ્રેણીમાં નીચે રહેલી ધાતુ છે, તો ખોટું, આ સૌથી ઉપર હોય છે. નંબર ચૌદ, સોનું સૌથી વધુ તનનીય ધાતુ છે, તો ખરું. અને નંબર પંદર, પિત્તળ એ કોપર અને ટીનની મિશ્ર ધાતુ છે, તો સાચો જવાબ છે ખોટું.